નમસ્તે મિત્રો, હું છું દર્શના. Darshna's Food and Kitchen Hub માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું પનીર મસાલા રાઈસ, જે સ્વાદમાં એકદમ ટેસ્ટી હોય છે અને તેનો એક એક દાણો એકદમ છૂટો છૂટો બને એ રીતે બધી ટિપ્સ સાથે બનાવી. આ રેસીપી મારી એકદમ ફેવરેટ છે અને ઘરમાં સૌ કોઈને આ રાઈસ ખૂબ જ પસંદ આવે છે. બાળકો તો આ રાઈસ ખાતા ધરાતા જ નહીં, વારે ઘડીએ આ જ રાઈસ બનાવવાનું પસંદ કરે છે. આ રાઈસમાં આપણે રાઈસનો એક એક દાણો છૂટો છૂટો રાખીશું અને બાસમતી રાઈસનો ઉપયોગ કરીશું. તેમાં પનીર પણ એડ કરીશું અને પનીરને મસાલેદાર કેવી રીતે બનાવવો જેથી આ રાઈસનો સ્વાદ એકદમ ટેસ્ટી લાગે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. શરૂ કરતા પહેલા હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકોનને દબાવો જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. રાઈસનો એક એક દાણો છૂટો છૂટો રહે તે રીતે બનાવવા માટે તપેલીમાં સાડા ત્રણ ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકીશું. અહીંયા આપણે ચાર વ્યક્તિ માટે રાઈસ તૈયાર કરીએ છીએ, તે માટે અઢી કપ અથવા તો અઢી વાડકી જેટલા બાસમતી ચોખા લીધા છે. તેને આપણે મોવાના નથી, મોયા વગરના છે, જેથી તેની સુગંધ પણ જળવાઈ રહે છે. તો બાસમતી રાઈસ આપણે કોરા જ લીધા છે. તેને બે વાર પાણીથી ધોઈ કાઢીશું. નોર્મલી જેટલા કપ કે જેટલી વાડકીથી આપણે ચોખા લેતા હોય તેટલું જ આપણે પાણી એડ કરતા હોય છે, એટલા ગ્લાસ. પણ અહીંયા આપણે આ રીતના બાસમતી લાંબા રાઈસ લીધા છે, તે માટે પાણી થોડુંક વધારે એડ કર્યું છે. પાણી ઉકળવા લાગ્યું છે, તેમાં એક ચમચી અને ઉપર અડધી ચમચી જેટલું મીઠું સ્વાદ અનુસાર એડ કરવું અને એક દોઢ ચમચી જેટલું તેલ એડ કરીશું, જેથી રાઈસનો દાણો એકદમ છૂટો છૂટો રહેશે, ચીપચીપાટ જેવો નહીં લાગે. તો રાઈસ બન્યા પછી એકબીજાને તેના દાણા ચોંટી જાય છે, તો અહીંયા એ સ્ટેપ નહીં થાય. હવે તમે જોઈ શકો છો પાણી બરાબર ઉકળી ગયું છે, તો તેમાં આપણે ધોયેલા રાઈસને એડ કરી દઈએ. તો આ રીતે આપણે ભાતમાં બધા જ ચોખા એડ કરી દઈશું અને દસ મિનિટ માટે ગેસની ફ્લેમ મીડિયમ રાખીને અથવા મીડિયમ ટુ લો રાખીને ધીમી આંચ ઉપર તેને કૂક થવા દઈએ. તેની જાતે જ દાણો ફૂલીને ઉપર આવી જશે. વચ્ચે વચ્ચે આપણે થોડી વાર માટે હલાવતા રહીશું અને ચેક કરતા રહીશું કે દાણો બરાબર કૂક થઈ ગયો છે કે નહીં. આપણે અહીંયા ચોખાને પૂરેપૂરા કૂક નથી કરવાના, થોડાક અધકચરા રાખવાના છે, એટલે કે બધા બરાબર કૂક નથી કરી દેવાના, થોડાક કૂક થવાના બાકી રાખીશું. કેમ કે જેમ દાણો સીજાશે ને તેમ વધારે ફૂલીને મોટો થશે અને બરાબર કૂક થઈ જશે. તો તમે હવે જોઈ શકો છો કે બરાબર કૂક થઈ ગયા છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને કાણાવાળા ટોપામાં કાઢી લઈશું. તો અહીંયા મેં એક મોટી ચાળણીમાં કાઢી લીધા છે રાઈસને અને તેને હવે ઢાંકીને રાખીશું તો પણ તે સારી રીતે પ્રોપર કૂક થઈ જશે. હવે તે બહુ ગરમ છે, તેથી મેં તેમાં થોડું ઠંડુ પાણી એડ કરી દીધું, જેથી દાણો એકબીજાની ઉપર ચોંટી નહીં જાય. તમે જોઈ શકો છો કે દાણો આપણે આ રીતે હાથથી તોડીએ તો તૂટી જાય એવો છે.
બહુ કાચો નથી કે બહુ વધારે પડતો કૂક નથી થઈ ગયો. તો અહીંયા આપણે રાઈસને પ્રોપર કૂક નથી કરવાના, આ જ રીતના રાખવાના છે. આ સ્ટેપ કરવાથી તમારો દાણો એકદમ છૂટો છૂટો રહેશે. હવે આપણે થોડા વેજીટેબલ્સ જોઈ લઈએ. તો અહીંયા આપણે પનીરને કટ કરીને રાખ્યા છે. પનીર બહુ મોટા નથી રાખ્યા, મીડિયમ સાઇઝના છે. સાથે ડુંગળી, કેપ્સિકમ અને ગાજરને ઝીણું સમારીને રાખ્યું છે. ત્યારબાદ એક મોટી કઢાઈ લઈશું અને તેમાં એક ચમચી તેલ અને એક મોટી ચમચી જેટલું ઘી એડ કર્યું છે. ઘી અહીંયા આપણે મેલ્ટ કરીને નથી લીધું. જો મેલ્ટ કરેલું ઘી લેતા હોય તો ત્રણ ચમચી લેવું, કેમ કે મેલ્ટ કરેલું ઘી મેલ્ટ કરેલા ઘીની ક્વોન્ટિટી બદલાઈ જાય છે. હવે તમે જોઈ શકો છો, આપણે ઝીણું લસણ એકદમ બારીક કરીને પછી એડ કરવાનું છે. તો અહીંયા એકથી બે ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ એડ કરવું અથવા તેને વાટીને પણ એડ કરી શકાય, પણ અધકચરું જ વાટવું. ત્યારબાદ એક ચમચી જેટલી આદુની પેસ્ટ એડ કરીશું. ત્યારબાદ થોડો વધારે સ્પાઇસી ટેસ્ટ લાવવા માટે એક ચમચી જેટલું લીલા મરચાંની પેસ્ટ એડ કરીશું. અહીંયા મરચાંની તીખાશ હોય એ પ્રમાણે તમે વધારે કે ઓછી ક્વોન્ટિટી લઈ શકો છો મસાલાની. ત્યારબાદ તેને એક બે મિનિટ માટે ધીમી આંચ ઉપર સાંતળી લઈશું. પછી તેમાં ડુંગળી એડ કરવી. તો ઝીણી સમારેલી ડુંગળી, થોડા ઝીણા સમારેલા કેપ્સિકમ અને ગાજર એડ કર્યા છે. બધી વસ્તુ એકદમ ઝીણી સમારીને લઈશું, જેથી તે ઝડપથી ચડી જાય. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર અડધી ચમચી મીઠું એડ કરવું. અહીંયા શાકભાજી કોઈ પણ તમે લઈ શકો છો, કોઈ પણ વેજીટેબલ્સ અહીંયા તમે બારીક એડ કરી શકો છો, જેનો ટેસ્ટ ખૂબ સરસ લાગશે. ત્યારબાદ થોડુંક પાણી એડ કરીશું, બે ચમચી જેટલું, અને તેને ધીમી આંચ ઉપર ઢાંકીને બે મિનિટ માટે કૂક થવા દઈએ, જેથી સબ્જી ઝડપથી ચડી જાય. હવે તમે જોઈ શકો છો કે સબ્જી કૂક થઈ ગઈ છે, તો તેલ પણ તેમાંથી છૂટું પડવા લાગ્યું છે. અહીંયા જો તમને ખડા મસાલા પણ પસંદ હોય ને તો એડ કરી શકો છો. એક ઇલાયચી પણ વાટીને એડ કરી શકાય છે. હવે મસાલેદાર પનીર કરવા માટે જે પનીરના ટુકડાને આપણે કટ કરીને રાખ્યા છે તે પણ એડ કરી દઈશું અને પનીર જેટલું જ થોડુંક વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કરવું. તેમાં સોયા સોસ એડ કરીશું એક ચમચી અને એક ચમચી વિનેગાર એડ કરવું. તેમાં રેડ ચીલી સોસ એડ કરીશું થોડો સ્પાઇસી ટેસ્ટ લાવવા માટે, તો બે ચમચી જેટલું રેડ ચીલી સોસ એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવું. હવે તમે જોઈ શકો છો, પનીર એકદમ સરસ ટેસ્ટી મસાલેદાર તૈયાર થઈ ગયું છે. એક ચમચી જેટલું પાણી સોયા સોસના કપમાં એડ કરીને તે પણ એડ કરી દઈશું, જેથી સોયા સોસનો બધો જ ભાગ આવી જશે. હવે તમે જોઈ શકો છો કે સારી રીતે પનીર સોસની જોડે મિક્સ થઈ ગયું છે. તો આ રીતે તમે પનીર પણ ટેસ્ટી બનાવીને ખાઈ શકો છો. હવે આપણે પનીર મસાલા રાઈસ કરીએ છીએ અને તે પણ બટરવાળો, તેથી અહીંયા આપણે બટર વધારે એડ કર્યું છે. ત્યારબાદ તેમાં થોડા લીલા ધાણા એડ કરી દઈશું મસાલામાં જ. ત્યારબાદ આપણે જે રાઈસ તૈયાર કરેલો છે તે પણ એડ કરી દઈશું. તો તમે અહીંયા જોઈ શકો છો, રાઈસનો એક એક દાણો છૂટો છૂટો છે. તો આ રીતે તમે રાઈસ તૈયાર કરશો ને તો એકદમ સરસ એક એક દાણો છૂટો તૈયાર થશે. તે માટે બસ તમારે થોડું તેમાં તેલ એડ કરી દેવાનું અને રાઈસને ઓવરકુક નહીં કરવાનો. હવે આ સમયે કાળા મરીનો પાવડર પણ તમે એડ કરી શકો છો. અહીંયા આપણે એરોમેટ પાવડર એડ કર્યો છે બે ટેબલ સ્પૂન અને સ્વાદ અનુસાર વન ફોર્થ ટેબલ સ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે.
અને સારી રીતે મિક્સ કરી લઈએ. જો તમારી પાસે એરોમેટ પાવડર ના હોય તો તેની જગ્યાએ તમે કોઈ પણ સૂપનું પેકેટમાં જે પાવડર તૈયાર હોય છે તે એડ કરી શકો છો. તો અહીંયા આપણે ચાઇનીઝ સૂપનું પાવડર પણ તમે એડ કરી શકો છો, તેનાથી પણ ખૂબ સરસ ટેસ્ટ આવશે. હવે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને સતત હલાવતા રહીને સારી રીતે વેજીટેબલને રાઈસને સાથે મિક્સ કરી લઈએ. તો આ રીતે તમે લોખંડના તવા ઉપર પણ આ જ રાઈસ તૈયાર કરી શકો છો. તેને નામ આપી દેવાનું તવા રાઈસ. તો બટર મસાલા તવા રાઈસ તૈયાર થઈ જશે. હવે તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કલર આવ્યો છે અને સ્વાદમાં પણ ખૂબ જ ટેસ્ટી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લીલા ધાણાથી ગાર્નિશ કરીને તેને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવો ટેસ્ટી આ રાઈસ તૈયાર થયો છે. એકવાર બનાવશો ને તો વારે ઘડીએ બનાવવાનું પસંદ કરશો. બાળકોને તો આ રાઈસ ખૂબ જ પસંદ આવે છે. એકવાર આ ટ્રીક તમે જરૂર અપનાવજો. ઢાબા સ્ટાઇલ અથવા તો રેસ્ટોરન્ટ સ્ટાઇલ કહી શકીએ ને એવો આ પનીર રાઈસ તૈયાર થાય છે. આ જ રીતની નવી નવી રેસીપી જોવા માટે Darshana Food and Kitchen Hub ચેનલને હવે તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને કેવા લાગ્યા તે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તમારી કોમેન્ટ કરવાથી મને નવા વીડિયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે. હવે તમને આગળ કયો વીડિયો જોવો છે તે પણ તમે કોમેન્ટમાં લખી શકો છો. તો કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા અને આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને Darshana Food and Kitchen Hub channel પર બની રહેજો. ફરી મળીશું ત્યારે આ જ રીતે નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Bye, thank you.